બોલો હર્ષિત ભવાની
માત કી જય.
પૂર્વાભાઈ સતી
માત કી જય.
રમભાઈ
માત કી જય.
જય માતાજી. તમામ ચાહક મિત્રોને જણાવવાનું કે પાલનપુરની અંદર આપણે અનાઉન્સમેન્ટ કર્યું હતું કે મંગળવારના દાડે મફુ કાકાના નામથી આપણે એક પ્રોડક્ટ લોન્ચ કરવાના છે, બરાબર? તો એ પ્રોડક્ટ આપણે લોન્ચ કરી નાખી છે. તો કેમેરામેન થોડા નજીક આવો. ગુજરાતની એક જ ઝલક, મફુ કાકાનું ઘી સૌથી અલગ. તો જેવો તમે અમારા કોમેડી વિડીયોને સપોર્ટ કર્યો છે, હરીબાની ચાને સપોર્ટ કર્યો છે, તો એવો ને એવો સપોર્ટ તમારે મફુ કાકાના દેશી ઘીને સપોર્ટ કરવાનો છે. તો આ ઘી આપણે એસબી શોપિંગ ઉપર મળી રહે, એસબી શોપિંગ જે એપ્લિકેશન છે એમાં મળી રહે. પછી આપણે જે ચાના ડીલરો છે, બરાબર, એમને પણ વેચાણ કરવા માટે ઘી આલવાનું છે. તો તમામ અમારા ચાહક મિત્રો મફુ કાકાના દેશી ઘીની ખરીદી જરૂરથી કરજો.
બોલીએ પૂર્વાભાઈ સતી માત કી જય.